જે પ્રકારની દુર્ઘટના 12 તારીખે પ્લેન ક્રેશમાં થઈ, 276 લોકોનું મૃત્યુ થયું, એમાં અમારા રાજકોટના લાડીલા નેતા, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબનું પણ નિધન થયું છે. રાજકોટ માટે, ગુજરાત અને પ્રદેશ રાષ્ટ્રીય ભાજપ માટે અને સમગ્ર પરિવાર માટે ખૂબ જ મોટું દુઃખની ઘડી છે. ક્યારે ન પૂરી શકાય એવડી મોટી ખોટ છે.
આ જે ઘડી છે, આજનો જે સમય છે, એને ખૂબ દુઃખદાયી સમય છે ને એના માટે મારી પાસે કોઈ શબ્દો નથી. પરંતુ તમામ લોકો, અને આપ જોઈ રહ્યા છો અત્યારે વાતાવરણ પણ એવું છે કે જાણે કુદરત પણ ચોધાર આંસુએ આ ઘડીને સામે રડી રહી છે.
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનો જે અંતિમ જે આજે અંતિમ યાત્રા છે તે નીકળવાની છે રાજકોટ શહેરમાંથી. થોડી વારમાં તેમના જે પાર્થિવ દેહ છે તેને રાજકોટના ગ્રીનલેન્ડ ચોકડી ખાતે જે રાજકોટનો પ્રવેશદ્વાર છે ત્યાં લઈ આવવામાં આવશે અને ત્યારબાદ રાજકોટ શહેર અને ત્યારબાદ તેમના ઘરે તેમના અંતિમ દર્શન માટે ની જે તૈયારીઓ છે તે કરવામાં આવી છે. તમામ જે આગેવાનો છે તે પણ અહીંયા પહોંચ્યા છે. બાબુ, ખાસ તો વિજયભાઈ સાથેના નાતાની વાત કરવામાં આવે, એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ કહેતા કે સીએમ એટલે કોમન મેનને એમની જીવન પણ એ જ પ્રકારનું હતું.
ખરેખર કોમન મેન જ હતા. કોઈ દિવસ રાજકોટના નહીં પણ કોઈ પણ કાર્યકર્તાને એમણે મુખ્યમંત્રી હોવાનો અહેસાસ નથી કરાવ્યો. એકદમ ઇઝી અવેલેબલ, સંવેદનશીલ સ્વભાવ, ખબર અંતર પૂછે, કેમ છો એમ કરીને નાના નાના કાર્યક્રમને બોલાવે અને ગમે ત્યારે અડધી રાતે પણ કાર્યકર્તાનો કોઈ પણ કામ હોય તો ઊભા રહે.
પ્રદીપભાઈ, એક વ્યક્તિ તરીકે તમે વિજયભાઈને કઈ રીતના ઓળખો? કેમ કે સૌ કોઈ જાણતા હતા, એક સ્વભાવ એમનો હતો કે નાના માણસો હોય, મોટા માણસો હોય, તમામ સાથે હળીમળીને.
વિજયભાઈની જે ખોટ છે એ રાજનીતિમાં અને સામાજિક જીવનમાં ન પૂરી શકાય એ પ્રકારની ખોટ છે. રાજકોટ માટે એમને વિશેષ લાગણી હતી. સંગઠનમાં પણ મેં યુવાનો મોરચાના પ્રમુખ તરીકે તેમની સાથે અનેક વર્ષો સુધી કામ કર્યું છે અને સાથે સત્તામાં જ્યારે મેયર સમયના કાર્યકાળ દરમિયાન તેઓ મુખ્યમંત્રી હતા એ વખતે પણ મેં તેમની સાથે કામ કરેલું છે. શહેર પ્રત્યે વિકાસ માટે ખૂબ એક દીર્ઘદ્રષ્ટા હતા અને સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત અને સમગ્ર ભારતમાં એમની રાજનીતિની બાબતોને લઈને આજે ભારતીય જનતા પાર્ટીની અને રાજકોટ અને સમગ્ર સમાજને ન પૂરી શકાય એ પ્રકારની ખોટ છે એ વર્તાય છે અને રાજકોટ માટે આ વિશેષ દુઃખની આ બાબત છે.
ચોક્કસ તમામ રાજકોટવાસીઓ છે તે પણ અહીંયા પહોંચી રહ્યા છે. ગ્રીનલેન્ડ ચોકડી ખાતે તેમને જે પાર્થિવ દેહ છે હવે થોડી જ વારમાં અહીંયા પહોંચશે, ત્યારે તમામ આગેવાનો હોય, રાજકોટના સામાજિક અગ્રણીઓ હોય, તમામ અત્યારે અહીંયા પહોંચી રહ્યા છે તેમના અંતિમ દર્શન માટે. અત્યારે અહીંયા તમામ રાજકોટવાસીઓ છે તે પહોંચી રહ્યા છે. તમામ જે વ્યવસ્થા છે, રૂટ છે તેની પણ જે વ્યવસ્થા છે તે કરી આપવામાં આવી છે અને જે પાર્થિવ દેહ છે તે અહીંયા ગ્રીનલેન્ડ ચોકડી ખાતે પહોંચશે ને ત્યાંથી રાજકોટ શહેરના અલગ અલગ રાજમાર્ગો ઉપરથી એમના ઘર સુધી પહોંચશે.
કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, રાજકોટ.
રાજકોટમાં સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીની અંતિમ વિદાય આપવામાં આવશે. દેશ અને ગુજરાતે એક એવા નેતા ગુમાવ્યા છે કે જે સરળ અને સારસ સ્વભાવના હતા અને દેશ અને ગુજરાતને સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીની ખોટ વર્તાશે. ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશ પટેલે પણ શ્રદ્ધાંજલિ પાઠવી. તેમણે કહ્યું કે વિમાન દુર્ઘટનામાં અનેક લોકોએ પોતાના સ્વજન ગુમાવ્યા છે. પરમાત્મા મૃતકોના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે. તો એક બાદ એક સૌ કોઈ શ્રદ્ધાંજલિ અર્પી રહ્યા છે. સૌ કોઈ આજે રૂપાણી પરિવાર છે એના દુઃખમાં સહભાગી થઈ રહ્યા છે. પરમાત્મા પણ મૃતકોના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી વાત નરેશ પટેલે કરી હતી. ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશ પટેલે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તેમણે કહ્યું કે દેશ અને ગુજરાતને વિજયભાઈ રૂપાણીની ખોટ વર્તાશે.
ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી ભાઈ શ્રી વિજયભાઈ રૂપાણી પણ આ દુર્ઘટનામાં નિધન થયેલ છે. ત્યારે ગુજરાતને તો ખૂબ મોટું નુકસાન થયેલ જ છે, પણ દેશને પણ મોટું નુકસાન થયેલ છે. ત્યારે વિજયભાઈના પરિવારને, એમના મિત્રોને અને એમને બધાને પ્રભુ પરમ કૃપાળુ પરમાત્મા આ દુઃખને સહન કરવાની શક્તિ આપને સૌને આપે એવી પ્રાર્થના કરું છું.